સુરતમાં લોકસભાની ચૂંટણી અનુલક્ષીને કાપોદ્રા પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા શાંતિપૂર્ણ ચૂંટણી યોજાય તે માટે ભૂતકાળમાં પકડાયેલા આરોપીની ઇન્ટ્રોગેશન પરેડ રાખી સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરી કાર્યવાહી કરાઈ હતી, જેમાં પોલીસે અલગ અલગ આરોપીઓની ઓળખ પરેડ કરાઈ છે. આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને surat police કોઈ ભાંગફોડિયા તત્વો અને અસામરિક તત્વો કાંકરીચારો ન કરે તેને માટે પેટ્રોલિંગ વધારી દીધું છે. તે કાપોદ્રા પોલીસે લોકસભા ચૂંટણી સમયે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન પરેડ રાખી સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કર્યું હતું, જેમાં હિસ્ટ્રીશીટર, ટપોરી, એમસીઆર, શરીર સંબંધી ગુનામાં પકડાયેલા આરોપીઓ, બુટલેગર, ગેસ રિફિલિંગમાં પકડાયેલા આરોપીઓ, હથિયારબંધી જાહેરનામા હેઠળ પકડાયેલા આરોપીઓ અને રાઇટિંગ દબાણ વિભાગ પરના હુમલાના આશરે એકસો એકત્રીસ જેટલા આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, surat શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર વન તથા ઝોન વન સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, જેમ કે મિલકત સંબંધી, શરીર સંબંધી, પોસ્ટેના એચએસ, એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટેના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે.
કાપોદ્રા પોલીસ મથક ખાતે ભૂતકાળમાં આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરી તેઓની હાલની કામગીરી પર પણ પોલીસે નજર રાખી પૂછપરછ હાથ ધરી હતી અને આરોપીઓને કાયદો ન તોડવા તથા ગુનાખોરીનો માર્ગ છોડી સામાન્ય જિંદગી જીવવા જણાવ્યું છે.